જામનગર એલસીબીએ શહેરના મહાકાળી સર્કલ નજીકથી ઝડપી લીધેલા ત્રણ શખ્સોની પૂછપરછમાં ખુલ્યું છે કે આ શખ્સો આંતરરાજ્ય ગેંગના સાગરીતો છે પોલીસે કાર સહિત કુલ રૂપિયા તેર લાખ સોળ હજારનો મુદ્દામાં અલકબજે લીધો છે આ શખ્સોની પૂછપરછમાં અઠ્યાવીસ ગુનાઓનો ભેદ ખુલી ગયો છે આ ગેંગના સાગરીતોએ ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના જિલ્લાઓમાં લૂંટ ધાડ અપહરણ વાહન ચોરી અને ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા છે એલસીબીના પીઆઈ વી એમ લગારીયા સાહેબના માર્ગદર્શન મુજબ બે પીએસઆઈ કરમટા અને મોરીની ટીમે આ શખ્સોની ધરપકડ કરી છે આ ત્રણેય શખ્સો મધ્યપ્રદેશના છે આ આંતરરાજ્ય ગેંગમાં કુલ પંદર સાગરીતો છે જે પૈકી બાર ને પકડવાના બાકી છે જે પૈકી ત્રણ શખ્સો જેલમાં છે પોલીસે બાર લાખની કિંમતની કાર છે ઝડપાયેલા ત્રણેય શખ્સો મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુશી તાલુકાના છે આરોપીઓના નામો રાજુ સુમલ પંચાલ ઉર્ફે ગુડિયા દીપક સુમલ પંચાલ અને પ્રભુ જવરસિંહ છે આ ગેંગ દ્વારા અગાઉ જામનગર શહેર ઉપરાંત કાલાવડ લાખાબાવડ સિક્કા તથા રાજકોટ ભુજ વાડીનાર કચ્છ અને મધ્યપ્રદેશમાં જુદા જુદા અઠ્યાવીસ ગુનાઓને અંજામ આપવામાં આવ્યો હતો એવી વિગતો પૂછપરછમાં ખુલી છે આ ગુનાઓમાં ધાડ લૂંટ અપહરણ ઘરફોડ તથા વાહન ચોરી જેવા ગુનાઓનો સમાવેશ થાય છે અત્રે ઉલ્લેખનીય છે કે જામનગર શહેરના રણજીત સાગર રોડ પરના વિવિધ વિસ્તારોમાં થયેલી કેટલીક ઘરફોડ ચોરીઓ સહિતના ગુનાઓનો ભેદ પણ આ શખ્સોની પૂછપરછમાં ઉકેલાઈ ગયો છે એલસીબીએ આ શખ્સોને બાતમીદારો પાસેથી મળેલી બાતમી અને કેટલીક ખાનગી હકીકતોના આધારે ઝડપી લીધા છે વધુ માહિતી શ્રી પ્રેમ સુખ ડેલુ જિલ્લા પોલીસ વડાએ આપી હતી અહેવાલ પરાક્રમસિંહ રાણા જામનગર જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન મેં ઘરફોડી અને લૂંટના જે ગુના દાખલ થયેલા હતા આ ગુનામાં જામનગર પોલીસની જે એલસીબીની ટીમ છે પીઆઈ લગારિયા અને પીએસઆઈ જે કરમટા અને આની બંનેની જે આખી ટીમ છે આ દ્વારા એક ગેંગ જે છે આંતરરાજ્ય ગેંગ આપણે જે કહેવાય છે આને પકડી પાડેલ છે અને આ જે ગેંગ છે આ ઘણા બધા અલગ અલગ રાજ્યના જે ચોરીના લૂંટના ધાડના ગુના મેં સામેલ છે આ ગેંગના પકડ્યા પછી ટોટલ અત્યાર સુધી જે તપાસ કરી છે આ તપાસ મેં અઠ્ઠાઇસ ગુના લગ ટ્વેન્ટી એટ જે ગુના છે એ ડિટેક્ટ થયા છે અને જે ટ્વેન્ટી એટ જે ગુના છે અમે જામનગરના દ્વારકાના કચ્છ ભુજના અને રાજકોટના અને બીજા સ્ટેટના ગુના છે અને આ જે ગેંગ છે આમે ત્રણ લોકો અત્યારે જે પકડાય છે આમે જે આનો મેન આરોપી જે છે આનું નામ છે રાજુ રાજુભાઈ ઉર્ફે ગુડિયા સુમલભાઈ પંચાલ એ ધાર મધ્યપ્રદેશનો છે અને બીજો છે દીપકભાઈ સુમલભાઈ પંચાલ આ આ પણ ધાર જિલ્લાનો છે અને ત્રીજો જે આરોપી છે એ છે પરભુભાઈ જવરસિંહ બઘેલ એ પણ ધાર જિલ્લાનો છે આમાં જે મુખ્ય જે ગેંગનો આરોપી છે આનું નામ રાજુભાઈ છે અને આ રાજુભાઈ ઘણા બધા લોકોને ભેગા કરીને લગભગ પંદર થી વીસ લોકોને એકઠા કરીને અને અલગ અલગ જગ્યા એ લોકો ચોરી રાત્રિની સ્પેશિયલી રાત્રિની ગરફોડ કરે છે આ લોકોની એમો એવી છે કે એ લોકો કોઈ પણ આપણે જે રીતે સિક્યોર્ડ એરિયા હોય જે આપણે જામનગરમાં જે એરફોર્સ સ્ટેશન છે એરફોર્સ સ્ટેશનની ચોરી છે અને જે આપણે વાડીનારની ટાઉનશીપ છે વાડીનારની ટાઉનશીપ અને જે સિક્કા મેં જે ડીસીસી મેં જે થઈ હતી તો બધી એ અલગ અલગ જગ્યા જે સિક્યોર્ડ ટાઈપના જે એરિયા હોય આ જગ્યાએ લોકો ગેંગ ભણાવીને અને ત્યાં ચોરી કરી છે તો એલસીબીની ટીમ દ્વારા એક અર્ટિગા ગાડી સહિત આ લોકોને જામનગરથી પકડી પાડેલ છે અને ટોટલ જે મુદ્દામાલ રિકવર થયો છે આમે એક લાખ છ હજાર રૂપિયા નગદ અને એક અર્ટિકા ગાડી જે અર્ટીગા ગાડી નગદ પૈસા ઉપર અત્યારે એકદમ નવી એ લોકો લીધી છે અને પોલીસ દ્વારા સરસ કામગીરી કરીને અને આ ગેંગને પકડી છે જામનગરની જેટલી ઘરફોડ હતી મેક્ઝિમમ જે અધિકતર નાઇન્ટી નાઇન પર્સેન્ટ ઘરફોડ છેલ્લા એકથી ડેઢ વર્ષ મેં એ લોકો કરી હતી અને આ ગેંગને પકડ્યાથી એક બહુ સરસ મેસેજ પણ ગયો છે અને એ લોકો જે અલગ અલગ જે સિક્યોર્ડ પેલેસ ઇસ્પેશિયલી આ લોકોની જે ટાર્ગેટ જે એરફોર્સ આ ના કેવું એ લોકો જામનગરમાં એરફોર્સ સ્ટેશન બીજા સ્ટેટમાં પણ એ લોકો જે એરફોર્સ સ્ટેશન હોય આર્મી સ્ટેશન હોય યા બીજી કોઈ કંપનીના જે એરિયા હોય આમે યા રાત્રિમાં જે સિટી એરિયામાં જે પોસ્ટ એરિયામાં જે ઘર હોય આ ઘરમાં એ લોકો ચોરી કરતા હતા અને આનો જે મુખ્ય આરોપી જે રાજુભાઈ છે આ ઘણા બધા ઇસ્ટેટમે જે રીતે મધ્યપ્રદેશના ઇન્દોર છત્રપુર અને રાજસ્થાનના ઘણી બધી જગ્યા આ વોન્ટેડ છે અને ઘણા બધા સિરિયસ જે રીતે લૂંટના ધાડના ગુના આ ઉપર દાખલ થયેલા છે અને અત્યારે એવો પોલીસની પકડમાં આવ્યો છે તો મારી તરફથી જે જામનગરની એલસીબીની ટીમ છે અને હું આભાર વ્યક્ત કરું છું અને આને હું ધન્યવાદ પણ આપું છું કે એટલો સરસ એ ડિસ્ક જે છે ડિસ્કવરી કરી છે અને જે આખી ટીમ છે આખી ટીમને અમે પાંચ હજારનું ઇનામ પણ આપીએ છીએ અને એવું અમને છે કે આ જે ટીમ આ જે ગુનો ડિટેક્ટ થયો છે આથી આગળ અમે લોકો આગળની કારવાહી કરીને અને આ ગેંગને જેલમાં રાખીશું જે રીતે એવા કોઈ બનાવ ફરીથી ના ભણે આ ગેંગ ઉપર અત્યારે અમારે પૂછપરછ કર્યા પછી અઠ્ઠાઈસ ગુના અમે લોકો ડિટેક્ટ કર્યા છે અને અલગ અલગ સ્ટેટમાં ઘણા બધા આ ગેંગ ઉપર ગુના છે અને જે અઠ્ઠાઈસ ગુના ડિટેક્ટ થયા છે અમે જે કચ્છ ભુજ પણ જે પોલીસ લાઇનમાં જે ચોરી થઈ હતી આમે પણ સામેલ છે અને જે વાડીનારમાં પણ જે મોટી ચોરી થઈ હતી આ પણ આ ગેંગના લોકો છે અને આ ગેંગમાં અત્યારે ટોટલ પંદર ને આસપાસ પંદર થી બીસ લોકો છે અને એ લોકો મેન આરોપી છે રાજુભાઈ છે રાજુભાઈ અત્યારે અમારા જે છે અને આ અલગ અલગ જગ્યા અલગ અલગ લોકોને મોકલીને અને બધી ચોરી કરીને અને આખી ગેંગને હેન્ડલ કરે છે લોકલ આમે કોઈ ઇન્વોલ્વ નથી એ લોકો અલગ અલગ સ્ટેટમાં જે રીતે વેસ્ટ બંગાળ માં પણ એ લોકો ચોરી કરે છે તમિલનાડુ બધી જગ્યા અલગ અલગ જગ્યા એ લોકો જાય છે અને અલગ અલગ આંગી ગેંગ હોય છે મેન મુખ્ય જે સૂત્રધાર છે એ રાજુ છે અને એ બીજા બધા લોકોને ભેગા કરીને ત્રણ ત્રણ ચાર ચાર લોકોની ટોળકી બનાવીને એવી રીતે મોકલે છે અને આનો જે મેન ટાર્ગેટ હોય છે એરફોર્સ અને આપણા જે પોસ્ટ એરિયા જે શહેરના હોય છે આ એરિયાને એ લોકો ટાર્ગેટ